માથે દુઃખના આબ તૂટ્યા મારી meldi માનો સાથ. એ માથે દુઃખના આબ તૂટ્યા મારી meldi માનો સાથ. bareja ગોમતી આવે આવીને દુખડા ભાગે.
હે મોનતા મોને ન કોમ થઈ જાતા બારે જારે ગોમ બહુચર ભેગી meldi માતા રોમ માડી રોમ બોલાતા.
અને એક પ્રવચન જોઈને અમે દાદી સિકોતમાન સિકોતમાન બેસાડી દીધા હતા.
સારું થઈ ગયું હશે
સારું થઈ ગયું છે માતાજી, પણ નડવાવાળા દેવ એક જાણવા છે માતાજી.
તો પછી અમે આટલું કરવાથી તમને હું એવું કહું છું સારું થઈ જ ગયું હોય.
થઈ જ ગયું માતાજી. એક નડવાવાળા દેવની છે ને, આને મેં પૂછ્યું હતું દર્શન લાઈનમાં, તો એવું કીધું નડવાવાળા દેવ છે. તો હું ત્યારથી છે ને એની અગરબત્તી અને પાણી ચડાવું છું.
નડવા વાળા દેવ છે એનું કારણ છે તારીખ ઓની તારીખ હગુ બગુ કરેલું પેલા આ એ નડવા વાળું છે
હા, કર્યું હતું માતાજી. અચ્છા, કર્યું હતું અને તોડેલું છે માતાજી, આગળ સગાઈ કરી. હા હા હમ
એમ તાર. હવે સગાઈ કરો, સગાઈ કરો એટલે એક વાત પાકી કહેવાય, સંબંધ એક પાકો કહેવાય, વચન પડ્યું કહેવાય.
હા હા હા
હવે એ વચન આલી સગાઈ કરી અને પછી કોઈ કારણોસર સગાઈ તોડી નાખો તો તમે દોષ ગુનેગાર કહેવાઓ કે નહીં?
હા હા, કહેવાય એ માતાજી.
ધર્મની દ્રષ્ટિએ અત્યારે તો સમાજમાં બધું ચાલે છે, એક હગાઈ કરીને એક છૂટું કરીને બધી ચાર જગ્યાએ લગ્ન કરે, એ અત્યારે બધું સમાજ ચલાવે છે.
હા હા
પણ ધર્મની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો આ કાયદેસર ગુનો કહેવાય અને એનો દંડ કાયદેસર ભોગવવો પડે એવું કહે છે.
દસ હા હા
અને હગાઈ ત્યાં તોડી, સામેવાળાની ઈચ્છા
હા, મેં તોડી હતી માતાજી. નથી નથી, મેં તોડી છે માતાજી.
અહીંયા, હવે સામેવાળાની ઈચ્છા નથી ને હગાઈ ત્યાં તોડી, તો તારે નતું જ કરવું, હા કેમ પાડી?
હા માતાજી. આ હા
તમારો એ વ્યક્તિગત પ્રોબ્લેમ નહીં કહેતી, પણ આ દેવની દેવની ભાષા કહું છું.
હા હા મા હા હા હશે માં.
દેવ એવું કહે છે, એનો જે તે દેવ હશે ને, એમ તમારી મહાકાળી છે તે એનું કોઈક દેવ હોય, એ દેવ એવું કહે છે કે દીકરી નતું કરવું તો વચન કેમ આલે તું?
હા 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 માં. હા માં.
વચન એ બંધાયા છતાંય એમ ન કરવું તો ત્યાં ના પાડી એટલે ગુનેગાર તો કહેવાય. એટલે એમનું સમાજમાં તો એને થોડું નીચું ગાલવાનું થયું હશે, કેમ ભાઈ સગાઈ તૂટી ગઈ, એટલે મન દુઃખ થયું, જીવ ભર્યો.
હા, ગુનેગાર કહેવાય. હા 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 માં. હા હા
એટલે મનથી છે ને કોઈ હાય હાલે, કોઈને હાકો નાખે, કોઈ એમ કે આનું આમ થઈ જાય, કોકનું કોક તો જીવ બારે જ.
હા હા હમ
એ જીવ બારેલો હોય ને એ તમારા આવનારા આવા દીકરા દીકરીઓ હોય ને એને નડતર રૂપ થાય.
હમ હા ઓકે હા
એટલે મેં દર્શનમાં એવું કીધું હતું કોઈ નડતર છે, પણ શું લાગ્યું તું?
હા, એ મને લાગ્યું તું મને માતાજી કે આ મારો ગુનો લાગે. ગયા રવિવારે તમે કીધું તું ને તે વખતે મેં રસ્તામાં વાત કરી હતી અમને બાકી છે તો મેં હા, આ જ વાત કરી હતી દર્શનની લાઈન.
અત્યારે માતાજીએ જ કીધું ને.
હા, અત્યારે એ જ કીધું. અમે વિચાર્યું કે અત્યારે માતાજી કહે નહીં ત્યાં સુધી ચણ તો નાખી દઈએ એ નામના.
તો એક જ ઝાટકે તારો આ ગુનો પકડી લીધો.
હા માં.
તો શિકોતર માતાનું દુઃખ હોય.
હા.
શિકોતર એટલે કોઈ બી પક્ષ લઈને વધારે શિકોતરા પૂર્વજ વધારે આવે.
હા.
ચમ દાદી હોય, કોઈ એની મમ્મી હોય,
હમ. આ એના મમ્મી પપ્પા નતા.
આવ્યો એના મમ્મી પપ્પા નતા, તો હવે એ એના મમ્મી પપ્પા નતા પણ એમનો એક આત્મા તો ફરતો હશે, એટલે એનો જીવ બરે.
નતા. હા માં. હા.
એટલે એ તને છે ને અત્યાર સુધી એને તકલીફો ના ખાઈ. જો તું કહે છે ને કે આ શું નડતર છે, આ દીકરીને તકલીફો થાય, એ નડતર આ જે હગાઈ કરી હતી, હગાઈ કર્યા પછી તોડી, વચન તોડ્યું, નેહાકો લીધો, એમની આબરૂ જઈ, એટલે એમના દેવ અહીં આયા.
હા, નાખે છે માં. હા. હા.
આ તો સારું છે ને, કે ઓખો બોખો ફાડી નાખે, ખેંચ આવી જાય. એક જોયું તું ને, એક મેટર જોઈએ છે વિડીયોમાં, એ આટલી જ વાત હતી સામાન્ય.
હા હા. હા, જોઈ છે, જોઈ છે માં. હા.
માં છૂટું લઈ લીધું પણ મંગલસૂત્ર પહેરું છું, એટલે તો મંગલસૂત્ર પહેર્યું તો છૂટું કહેવાય?
ના કહેવાય.
મારી
માતાજી, એનો દંડ વ્યવહાર અમે કરવા તૈયાર છીએ.
દંડ વ્યવહાર, એની કોઈ વસ્તુ લીધી નહીં ને, યાદ કરી લેવા.
ના, કશી નહીં. બધી ના, બધી યાદ કરી લીધી, પાછી બી આપી દીધેલી છે.
હા, તો વેનનો વટાવ, વેનનો વટાવ તો આ જમાનામાં કોઈ કરી નહીં શકતું પટેલ.
સાચું.
વેનનો વટાવ તો એવો છે કે તમે જઈ અને માફી માંગો કે ભાઈ મારી આ ભૂલ છે, મને પસ્તાવો, ભૂલ થઈ ગઈ.
હા.
પણ તમે અત્યારે કરવા જાઓ શરમાવ, અરે આટલા વર્ષથી તમને કેવું, એના ચોક લગ્ન થઈ ગયા હોય બધું, એટલે થોડું શરમજનક લાગે.
હા.
એટલે પટેલ કોઈ અત્યારે કોઈ કરી શકતું, પણ જો મનથી તમે દંડ કા ભોગવી લો કા એનો પસ્તાવો કરો. પસ્તાવો એક દંડ જ છે.
પસ્તાવો કરવા તૈયાર છે માતાજી.
બસ તો રોજ પસ્તાવો કરી ચકલાન ચણ નાખતા રહેશો ને, પ્રાર્થના કરતા રહેશો ને, અને ઘરની બહાર છે ને એક વાડકી કા ગ્લાસમાં પાણી લઈ બે અગરબત્તી કરી અને પાણી ધરાવજે એના દેવના નામથી, એની મમ્મીના નામથી.
હા. હા. હમ. હા. હા.
શું કીધું?
હા.
બીજો ગ્લાસ એના પપ્પાના નામથી.
હા.
એમ કે જો મેં આ ભૂલ કરી છે ને ભૂલના બદલો હિસાબ તમે લેવા આવ્યા ભલે, પણ આ વાતનો મને પસ્તાવો છે, હવે ક્યારેય નહીં કરું, ભૂલ ચૂક માફ કરજો, તમને આ પાણી પીવડાવું છું ને રજા તમને આલું છું.
હા. હા. હમ.
એમને એમ કરી પાંચ કિલો એમ કરી ચાર પાંચ રવિવાર તું આટલું કરીશ ને, અઠવાડિયામાં એક વખત, પણ ચાર અઠવાડિયા આવું સલંગ ચાલુ રાખજે.
હમ. હા.
જો આટલું થઈ ગયું, હું એવું કહું છું કે આ સમસ્યાનું સમાધાન થઈ ગયું પૂરેપૂરું.
હા.
હનુમાનજીના શનિવાર કરતો, હા,
હા.
કરતા ને.
એટલે શનિવાર જતો તો, કરતો નતો શનિવાર, પણ એમના હનુમાન હનુમાન કેમ્પ અને અને અમારે ત્યાં નજીકમાં બી હનુમાનજીનું મંદિર ત્યાં જતો જ તો.
આમ કરેલું નહીં કોઈ દાડો.
માં પહેલા કરેલું છે.
હા, હનુમાનજી આયા એવું કહે છે કે હનુમાની સોગન ખાઈ કોક દાડ તોડી નાખી હતી. યાદ કર,
એ કારણ કે ચાર પાંચ વર્ષ થયા એ વસ્તુને, એટલે હું તો ખાસા ટાઈમથી સ્ટાર્ટિંગમાં ચાર પાંચ વર્ષ પહેલા.
કરતો તો ખરો ના. હનુમાનજી બોલ્યા, હું નહીં બોલી.
એક દાડ ટેક રાખી કે હવે કર અડવું અને ભાઈબંધોને હારો માહોલ જો.
હા બેટા.
હ હ
હા, એટલે બધા અમારે સાઈડ ચાલતી હતી નાગપુરમાં, એટલે બધા વીસ પચીસ લોકો ભેગા થયા, એમાં ખાલી બધા એમાં પ્રેશર કર્યું.
એ દાડથી હનુમાનજીએ ગદા મારી તને. પૂછી જો, પણ
સાચી વાત છે મારી, સાચી વાત છે.
તારની કૃપા લૂંટાઈ.
પહેલા બહુ કૃપા થતી. હું જઉં શનિવારે એટલે કંઈ બી હોય ને એટલે મારું થઈ જ જાય, કંઈ બી કામ હોય.
એ હનુમાનજી રૂઠ્યા તારી પર,
એટલે મને એવું લાગતું હતું બી કે એટલે મારી બેઠક હતી ને આજે, કાલે સ્પેશિયલ હનુમાન કેમ્પ જઈને જ આવ્યો. એમને કહીને બી આવ્યો કે મેં આવી રીતે છે, જો કંઈ બી નડતું હોય ને તો તમે જાહેર થજો, કાલે અમારી બેઠક છે, એમાં સ્પેશિયલ ગયો.
આ જાહેર થઈ ગયા.
હા, એટલા માટે જ.
હોશિયાર છે મારા હારા. જો જોજો હનુમાનજી, જઉં છું જજો. તો હનુમાનજી આયા અને હનુમાન હનુમાનજી છે ક્યાં? તો હનુમાનજી ની સોગન તોડી ના તોડાય. સોગન એટલે તમને યાદ ના, તમે ઉત્સાહમાં બોલો આજથી બજરંગ બલીની સોગન, હવે નહીં અડવું. પછી બધા ભાઈબંધો તમને શું કરે કે અરે પી લે પી લે પી લે, કે હા હા લાવો ને હેડો. એટલે હનુમાનજી ચોય ભૂલી જાય. એ ગૂંટો માર્યો નહીં, હનુમાનજી કે આ ઊભી રે તાર ગદા લઈને આવું. પછી એ દાડથી રૂઠી જાય. ભલે મારે નહીં તમને, દેવ છે કોઈને મારે, પણ એ રિહાઈ જાય. મેં તારું આટલું બધું રાખ્યું, તે આટલું ખાલી મારી વાત ના રાખી, રિહાઈ જાય કે નહીં? એ હનુમાનજી તારાથી યાત્રા જ થયા, યાત્રા થયા ને એટલે કીધું. એટલે આ વાતની તુંય પસ્તાવો કરી અને દંડ પાણી કરી લેજો, જાઓ બીજું બધું શાંતિ થઈ જશે.
મારી અમારે માતાજીનો વ્યવહાર કે અમારા કોઈ માતાજી જાણ કરો કે કોઈ છે કે નહીં, અમારા પૂર્વજો સિકોતર કોઈ હોય માતાજી તો અમને જાણ કરો, અમારી માતાજીને ખુશ કરો. કોઈ નડવાવાળા દેવ હોય તો એ અમારે જાણ કરજો માતાજી.
ભલે ram, આ કોઈનું આખું તું આવ્યો તરત આ કોઈનું ઘર હરગેલું દેખાય છે. ચમ આવું
એક મુસલમાન લેડીઝ હળગેલા. હા.
સળગેલું ઘરે જોઉં છું, ઘરમાં કોઈ બરીને મરી ગયું હોય એ જોઉં છું, પણ મૂળ તું બોલે છે ને મારું વિમાન ઉતર્યું તરત મેં હર